ભાગવત માતા કી સુલતાનપુર માં ભેગા જઈને આવી નબળો જયકોસ નો આલે આપણો જયકોસ સુરત માં બેઠેલા જ્ઞાતિવાદી ધરાવતા કીડાઓના ના કાન સુધી પહોંચવો જોઈએ એટલે પૂરા તાકાત થી બે હાથ ઊંચા કરીને ભારત માતા કી હવે બરાબર જો સુલતાનપુર ખાતે આયોજિત જન આક્રોશ સભામાં ઉપસ્થિત મંચ ઉપર તમામ મારા વડીલો મિટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ બહેનો વડીલો અને મારા મારા યુવાન વંદન ખાસ કરીને અંદર ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલો કરી પણ હું આ મિટિંગની અંદર આજ કાંઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું હાલ જે ગોંડલ ને અને ગોંડલ તાલુકા ને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલથી પાંચસો કિલોમીટર ગોંડલથી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુરની ધરતી ઉપરથી અમુક વાતું કેવા કર વાતું કરવા માટે હું અહીં આવેલું છું આપણે બધા જાણીએ છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલ અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો ને એક દરબાર સમાજના દીકરાનો ત્યારબાદ ઘણા બધા સંમેલનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ ઘટનાને લઈ અને લગભગ ત્રણ ચાર દિવસથી ભૂતકાળમાં અમે બધાય પાટીદાર સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના આગેવાનોથી માંડીને તમે બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે પૂર્ણ વિરામ કરવા માટે માંગતા હતા અને બધાના

આપણા જિલ્લા ભાજપના પ્રમુખને પ્રમુખ ને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરિયા જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈના ના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો લોકો દ્વારા દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા માટે ટીકા ટીપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે ત્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું પણ આજ ખૂબ હૃદયના ભાવથીને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત પહોંચાડી આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે અલ્પેશ ઢોલરિયાનો પરિવાર એ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે તો આપણે બધા હું તમને જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમને બેઠું રહેવાનું છે બે આ પૂછા કરીને એમને બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે એને તાકાતથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે લેવા પટેલ સમાનનો દીકરો છે

રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયા અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને આજે તમને દાખલો આપું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જો જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અને એક આવા નિવેદનો આપ્યા કે નો આપ્યા તમે બધાય સાંભળ્યું નથી સાંભળ્યું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ નમ નહીં આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે જિગિશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માગું છું કે ભાઈ

યુદ્ધ થકી કોઈથી કોઈનું કલ્યાણ થાય પણ આ કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું બે ગોંડલમાં જ રહી છું મારી ગાડી તમને રાત્રે બે વાગે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધામણ થાય મરજના દીકરા હોય ને તો આડે આવી જાજો એક બીજું એક એવું અભિયાન આવે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જાડેજાની સાથે જે કાર્યકર્તા હોય જે મિત્રો એની સાથે લેવા સમાજના જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકી ને હિન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી આવા પણ વિડીયો તમે બધા જોયેલા છે તે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે

એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડીયા મૂકે આ વિડીયો ગેમની રમત રમવાવાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો ભાફના બોલતી વાવાઝોડાની કે નથી આવતા એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું હોય કે દિલ ખોલીને આવવાનું છે મેદાનમાં ઉતરવાનું છે ઈટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે અને એટલી હજે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તાને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચિંતા અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ અને ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માગું છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે ખંભે ખંભો મિલાવીને ઉભું રહેવાનું છે અને આપણા વિસ્તારના આપણા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ત્યાં આપણે ખોટા ટ્રેક ઉપર જો કે તમે કોઈ ચડ્યા જ નથી પણ આપણે બીજાને એટલે ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે ને બીજું એ કે ભાઈ અહીંયા વડીલોને યુવાનોને બધે પૂરી તાકાતથી આ ફૂલ ફોર્મમાં મારી જેમ આવ્યા અરે બે હાથ હું અહીંથી બોલીશ અનુસ કથિર્યા જીગીશા પટેલ અને મેહુલ બોગરા અને વરુણ પટેલ તમારા બે હાથ ઊંચા કરીને હાઈ હાઈ નારા લગાવવાના છે બોલો તાકાતથી લગાવી શકશો અલ્પેશ કથિરિયા જીગીસા પટેલ મેહુલ બોગરા વરુણ પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલ એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર તાલુકાની એકતા ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજ ની એકતા આપણે ક્યાંય નાતીવાદ જાતિવાદ ક્યાંય આવનારા સમયમાં ભૂતકાળમાં તમે લોકો નથી થવા દીધો આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે મા બેન દીકરીઓના પ્રશ્ન આવે ને પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું બીજું કે ભાઈ રહી વાત લોક દરબારની લોક દરબાર આને ન કહેવાય દરબારગઢ આને કહેવાય દરબારગઢ બનાવો તો એના વિશે કરી દો ભાઈ તમે અહીંયાથી અઢીસો કિલોમીટર કાપીને લોક દરબાર કરવા આવ્યા હતા તમારા લોક દરબારમાં કોઈ આવ્યું નથી એનું આ બળાપો કાઢવો પડે એટલે મારે વધારે વિશેષ કંઈ નથી કહેવું પણ હજી અહીંથી ચેલેન્જ ફેંકીને કહું છું છાતી ઠપકારીને કહું છું બરાબર જેવા દડા ફેંકશે એવા છક્કા લાગશે ને ઈટનો જવાબ પથ્થરથી સો ટકા મળશે મળશે ને મળશે હવે હાથ ઊંચા કરીને ચૈગોશ આપણે બોલાવીને આજની સભામાં આપણે સૌ જે રીતે પૂરી તાકાતથી તન મન અને ધનથી મારા માતાઓ બહેનો ભાઈઓ વડીલો જે રીતે લાકડીથી આ મિટિંગની અંદર ઉપસ્થિત રહે એ બદલ હું આભાર માનું છું અને ભવિષ્યમાં આપણે દરેક ગામડાઓની અંદર આ જન આક્રોશ સભાનું આયોજન કરવાનું છે જરૂર પડે તો ગોંડલની અંદર પણ આપણે બધા સાથે રહી પૂરી તાકાતથી અઢારે વરણના લોકો સાથે મળીને ભવ્ય સંમેલન કરવાનું છે એ દિશામાં પણ આપણે બધા સાથે ચર્ચા કરશું પણ તમે લોકો તૈયાર છો ને સંમેલન માટે એ આ ચર્ચા કરી પાછા અમારા વડીલો યુવાનભાઈઓ એટલે વધારે હું વિશેષ કઈ નથી પણ ફરી એકવાર ભારત માતાજી વંદે આપ સૌનું હૃદયપૂર્વકથી થી નતમસ્તક સાથે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું